હા, નરેન્દ્રભાઈ ફોટાના બહુ શોખીન હતા, એ તો બધાને ખબર જ છે એમને ફોટા પડાવવાના. અને બે હજાર ચારમાં બે હજાર ચારમાં કે પાંચમાં કદાચ એમની એક બુક હતી, આંખ આ ધન્ય છે કરીને. આંખ આ ધન્ય છે એ ચોપડી પુસ્તક એમાં એમની કવિતાઓ હતી અને એમની એવી ઈચ્છા હતી કે કોફી ટેબલ બુક થાય. એટલે પછી એમણે કીધું કે મને તું મળી જજે અને હું તને કવિતાઓ આપીશ ને એમાંથી તું એને રિલેટેડ ફોટા બધા આપજે. એટલે મેં કીધું સારું. એટલે એ પછી એ કવિતાઓ, એમના કવિતાઓ અને મારા ફોટોગ્રાફ એમ કરીને આ આખા ધન્ય છે કરીને પુસ્તક થયું. એ પછી એમણે એટલે પછી રેગ્યુલર એમણે મને લગભગ અમારી ફોનની સર એટલે રાત્રે કોઈ ફોન કરે, કાલે સાહેબે કીધું છે કે સવારે ફોટા એમને પાડવાનું ફાવશે, એટલે હું કહું આવું હા. એટલે એ લગભગ બે હજાર નવ દસ સુધી એ બધો સિલસિલો ચાલ્યો અને ઘણી બધી વાર. ને પ્લસ એ પછી એમણે મને રણ ઉત્સવમાં પણ બે જ્યારે રણ ઉત્સવ શરૂ થયો ત્યારે પણ મારી ફોટો ગેલેરી હોય જ અંદર, એટલે અને મારી એક કોફી ટેબલ બુક પણ કચ્છની, એમણે કીધું કે તું આટલા વર્ષોથી કચ્છમાં જાય છે તો તું એક બુક બનાવી દે, એટલે એ બુક પણ મેં કરી આપી. એટલે એ રીતે આખું એમની સાથેનો મારો ગરબો રહ્યો. એ દરમિયાન ઘણા અનુભવો પણ થયા એમની સાથેના. એને કેમેરા વિશેની એમની જાણકારી, અથવા તો હું જુદી રીતે કહું છું, હું Narendra Modi as a prime minister નથી વાત કરી રહ્યો અથવા Narendra Modi as a chief minister નથી વાત કરી રહ્યો. હું એમ કહું છું કે કોઈ એક વ્યક્તિ પોતાના ફોટા માટે પોતે પડાવના પોતાના પડતા ફોટા માટે આટલું બધું માઇક્રો લેવલનું ધ્યાન રાખીને આવો એક જ માણસ મેં જોયો, અને એમાં આ લેવલે પહોંચેલો એવો માણસ, પોલિટિશિયન હોય કે બીજો કોઈ હોય એ રીતે પણ આમ કે મારું પેટ અંદર જાય એ જ વખતે તમારી ક્લિક થવી જોઈએ એ પ્રકારની વાત. એટલે એમને ખબર છે કે થોડુંક મારું પેટ વધી ગયું છે એમ, થોડુંક જોજે તું જરા ધ્યાન રાખજે, આ ટાઈપની વાત. એટલે આટલું માઇક્રો લેવલનું મેં કોઈ નેતા નથી જોયો કે અભિનેતાય નથી જોયો. ઘણા બધાના કર્યા છે મેં, અમિતાભ બચ્ચનથી લઈને તેંડુલકરથી લઈને ઘણા બધાના ક્લિક કરેલા છે. પણ આ પ્રકારનું એક પાત્ર કે જેને પોતાના માટે નાર્સિસિસ્ટ આપણે કહીએ તો નાર્સિસિઝમ મેં નથી જોયું. અને હું એને બહુ સારું સારું માનું છું એક એ તરીકે કે મારે બી આજે હું પણ તૈયાર, મને તૈયાર થવું ગમે છે. ઘણા મને એમ કહે છે કે તમે ગાંધીજીની સંસ્થામાં છો તો, એટલે મેં કહું ક્યાંય ગાંધીજી એવું નથી લખ્યું કે ભાઈ તમારે આવા કપડાં નહીં પહેરવાના.
તૈયાર થઈને ફરવું નહીં.
તમે મને ક્યાંય લખ્યું હોય તો તમે મને બતાવજો. ખાસ કરીને ગાંધીને એવું મને પૂછે છે કે તમે તો જીન્સ પહેરો છો, પણ મેં કહું ક્યાં લખ્યું છે તમે મને બતાવો ને.
પચરંગી કપડાં પહેરો છે.
હા પહેરો છો એવું ઘણા કહે છે. એટલે એટલે એક આ અનુભવ મારો હતો એમની સાથેનો. અને કામ કરતાં કરતાં ઘણી વાતો પણ એમની સાથે શેર થઈ હોય. ફોટોગ્રાફર પહેલાં તો મને એમ થાય કે ફોટોગ્રાફી વિશે અમને બહુ સમજણ નથી એમ, પણ પછી એ જે એ જે સવાલ મને કરે એના પરથી મને ખબર પડે કે એમને સમજણ તો પડે છે એમ. અને અમને બહુ સહજતાથી જુઠ્ઠું બોલીને કન્વિન્સ ના કરે કે આવું નથી એમ, આમ હોય. એટલે એટલી તો મને જાણ હતી, જાણ થઈ ગઈ હતી.